રેલવે વિભાગ દ્વારા RanavavStation નજીક વંદે ભારત ટ્રેન્સ માટે રૂપિયા એકસો પાંત્રીસ પૂર્ણાંક અઠ્ઠાવન કરોડના ઇન્ટિગ્રેટેડ કોચિંગ ડિપોને મંજૂરી આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ અંતર્ગત છસો પચાસ મીટરની બે પિટલાઇન્સ અને છસો પચાસ મીટરની વોશિંગ લાઇન શેડ સહિતની સુવિધા ઉપલબ્ધ કરાવાશે, જેના કારણે રેલવેની ઓપરેશનલ કાર્યક્ષમતા અને ક્ષમતામાં વધારો થશે, સાથે જ રોજગારીની નવી તકોનું સર્જન પણ થશે. મહત્વનું છે કે વંદે ભારત ટ્રેન્સની જાળવણીમાં ઇકોસિસ્ટમને મજબૂત કરવા તરફનું આ મહત્વપૂર્ણ પગલું છે.
કુલ પાંચેક જેટલા પ્રોજેક્ટ નક્કી થયા છે. એમાં પોરબંદરને લગતા પ્રોજેક્ટમાં રેલવેનું મોડેલ રેલવે સ્ટેશન તો ખરું જ, પણ સાથે સાથે રાણાઓમાં ટાટા કેમિકલની લીઝ અને સૌરાષ્ટ્ર સિમેન્ટની લીઝ વચ્ચે એક મોટા ગાળાની જમીન અવેલેબલ છે. એમાં છસો પચાસ મીટરનો એક લાંબી પીટ ખોદીને બનાવશે, એની ઉપર એક છસો પચાસ મીટરનો શેડ બનશે, એવી છસો પચાસ મીટર લાંબી વોટર લાઇન બનશે. મેન્ટેનન્સ પ્લાનિંગ અને ઇક્વિપમેન્ટની જાળવણી માટે મેન્ટેનન્સ એમઆઈપીએસ જેને ડિપાર્ટમેન્ટ કહેવામાં આવે, એ ડિપાર્ટમેન્ટની રચના કરવામાં આવશે.